સુઈગામમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ, નડાબેટનું રણ સમુદ્રમાં ફેરવાયું. સરહદી પંથક એવા વાવ અને સુઈગામ તાલુકામાં સતત અઢાર કલાકથી ભારે તોફાની પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતોના ઉભેલા ચોમાસુ પાકનો સોથ વળી ગયો છે. જોકે વાવ તાલુકાના ભાટવરવાસ અને ગામ ખાતે વરસાદી પાણી લોકોના ઘરોમાં ફરી વળ્યા છે. પાણીના ભરાવાને લઈને ભાટવરવાસનો મુખ્ય માર્ગ બ્લોક થઈ ગયો છે અને મુખ્ય માર્ગ પર ત્રણ ફૂટ પાણી ભરાઈ જતા એક મહિલાને ડિલિવરીના કામે હોસ્પિટલ લઈ જતી વખતે ઇકો ગાડી ફસાઈ જતા જેસીબી મશીનની મદદથી ગાડીને બહાર કાઢી હોવાનું ગામના પરસોત્તમભાઈ નાઈએ જણાવ્યું હતું. જોકે સુઈગામથી નડાબેટના મુખ્ય માર્ગ પર રણ વિસ્તારમાં પાણી ભરાઈ જતા રણ દરિયામાં ફેરવાઈ જતા પાણીના મોજા માર્ગ પર આવી જતા સુઈગામ પોલીસે યાત્રાળુઓને બાઇક કે કોઈ વાહન લઈ મંદિરમાં ન જવાનું સૂચન જારી કર્યું છે. સમગ્ર વાવ સુઈગામ વિસ્તારને જવાબદાર તંત્રે Red Alert જાહેર કરી નીચાણવાળા વિસ્તારોમાં વસતા લોકોને અન્ય ઊંચી જગ્યા ઉપર જવાની સૂચના આપી દીધી છે. આમ સતત અઢાર કલાકથી ચાલી રહેલ તુફાની પવન અને ધીમા વરસાદને પગલે સરહદી પંથકમાં જનજીવન ખોરવાઈ ગયું છે.